નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. અને છેલ્લા બે દિવસથી આપણા ચેનલ ઉપર માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ બંધ હતા, તો એ ખાસ તો જે દ્વારકા લોકો ચાલીને જાય છે એના માટે જે મીડિયા હતો એના જે વિડીયોઝ હતા એ કવર કરવા માટે આપણે ગયા હતા અને આજના દિવસમાં એને લગતો વિડીયો તમને આપણા ચેનલ ઉપર જોવા મળી જશે, કઈ રીતે લોકો ચાલીને આવી રહ્યા છે અને આ વર્ષે રેકોર્ડ બ્રેક માણસો ચાલીને આવ્યા છે, તો કઈ રીતે એ લોકો આગળ જઈ રહ્યા છે, કઈ રીતે એની શ્રદ્ધા છે, કઈ રીતે ભક્તિ છે, બધી માહિતી તમને એ વિડીયોઝમાં જોવા મળી જશે. એટલે જરૂરથી એ વિડીયો જોઈ લેજો. આપણા ચેનલ ઉપર આજના જ દિવસમાં મૂકવાનું ચાલુ કરી દેવામાં આવશે. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ આજે પાંચસો રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચીસથી અગિયારસો ચોર્યાસી, તુવેર અઢારસો પચાસથી એકવીસો છ રૂપિયા, સફેદ ચણા અગિયારસો પચાસથી અઢારસો છન્નું. અડદની જો વાત કરીએ તો અગિયારસોથી સોળસો પંચાણું, સોયાબીન આઠસોથી આઠસો પંચોતેર, ધાણા બારસો પચાસથી સોળસો આડત્રીસ. ધાણીની જો વાત કરીએ તો ચૌદસોથી સત્તરસો એંસી રૂપિયા, જાડી મગફળી સોળસોથી સોળસો. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો ચાલીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો અઠ્યાવીસથી પાંચસો તેત્રીસ, સોયાબીન છસોથી આઠસો પચાસ, એરંડો આજે એક હજાર પિસ્તાલીસથી અગિયારસો બાવીસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો સોળ, ધાણી આજે તેરસો વીસથી સત્યાવીસો પચાસ. તલની વાત કરીએ તો બાવીસો સિત્તેરથી પચીસો સાઠ રૂપિયા, ઝીણી મગફળી આઠસોથી બારસો ઓગણત્રીસ. એ જ રીતે જાડી મગફળીની વાત કરીએ તો આઠસોથી તેરસો સોળ રૂપિયા, કપાસ એક હજાર પાંચથી પંદરસો એકોતેર. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો ત્રણ હજાર આઠસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે અગિયારસોથી અગિયારસો બેતાલીસ, લસણ નવસો પાંચથી બે હજાર ત્રીસ. રાયડાની વાત કરીએ તો નવસોથી નવસો એકોતેર, અજમો ત્રેવીસો પચાસથી તેતાલીસો, ધાણા એક હજારથી પંદરસો પચાસ રૂપિયા, ધાણી ચૌદસોથી ત્રેવીસો પચાસ, જાડી મગફળી નવસોથી બારસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી નવસો પચાસથી બારસો પંદર, કપાસ આજે બારસોથી સોળસો દસ. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એકસઠ, ડુંગળી એકોતેરથી ત્રણસો છવ્વીસ રૂપિયા, તુવેર બારસો એક્યાસીથી બે હજાર એકાવન, મગ આજે એક હજાર એકથી એકવીસો એકાવન, એરંડો પાંચસો એકાવનથી અગિયારસો એકાણું, અડદ નવસો એકથી સોળસો એકાવન, ચણા એક હજાર એકથી અગિયારસો છવ્વીસ રૂપિયા, વાલ ચારસો એક્યાસીથી સોળસો છોતેર, મેથી છસો છવ્વીસથી બારસો એકાણું. લસણની વાત કરીએ તો આઠસો એકત્રીસથી એકવીસો એકાણું. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની ગોંડલમાં તો અગિયારસો એકાવનથી બાવીસો એકતાલીસ, રાયડો આઠસો એકોતેરથી નવસો એકોતેર, મરચાં સાતસો એકાવનથી અઠ્યાવીસો એક. એ જ રીતે ચોળી આજે સાતસો છવ્વીસથી એકત્રીસો છોતેર, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો છાસઠ, જાડી મગફળી સાતસો એકવીસથી તેરસો છત્રીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો એકોતેર. ગોંડલમાં ધાણાની વાત કરીએ તો એક હજાર એકાવનથી એકવીસો એકાવન. એ જ રીતે ધાણી આજે અગિયારસો એકાવનથી ત્રણ હજાર એક. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં તો છત્રીસો એકાવન રૂપિયાથી ચાર હજાર નવસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું જે ચેનલ છે નવું, એને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે તમને ચેનલ અહીંયા દેખાઈ રહ્યું છે, એના ઉપર એક નવો સર્વે મૂકી દીધો છે, તો એ સર્વે જોઈ લેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.